નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. આજે વેધર અપડેટમાં વાત કરવી છે આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં કમોસમી વરસાદ પડવાનો છે, કારણ કે જે રીતે આપણે 2 થી 3 દિવસ દરમિયાન જોયું કે ઘણા બધા જિલ્લાઓ એવા છે કે જ્યાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, પરંતુ હવે આજથી લગભગ 3 દિવસ દરમિયાન આખા ગુજરાતની અંદર પરિસ્થિતિ બદલાવાની છે, કમોસમી વરસાદ પડવાનો છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ હવે શરૂ થવાની છે. સૌથી પહેલા આપણે ગુજરાતના એ વિસ્તાર જોઈ લઈએ કે જ્યાં અત્યારે સવારથી જ વાદળછાયું વાતાવરણ અને કમોસમી વરસાદ પડી રહ્યો છે. આપણે વિંડીના માધ્યમથી જોઈ રહ્યા છીએ કે અત્યારે ગુજરાતના જે આ વિસ્તારો છે, જેમ કે સુરેન્દ્રનગરનો જે આ વિસ્તાર છે, થાન પંથકનો, એ જામનગરના આજુબાજુના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ પડી રહ્યો છે. કચ્છના વિસ્તારોમાં પણ છે, કારણ કે જે રીતે પવનો ફૂંકાઈ રહ્યા છે, દરિયાઈ કાંઠાના જે તટીય વિસ્તાર છે ત્યાં પણ અત્યારે આપણને વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. અને ખાસ કરીને અત્યારે આપણે આ જોઈ રહ્યા છીએ પાલનપુરના જે વિસ્તારો છે, એટલે કે ઉત્તર ગુજરાતના વિસ્તારો કહી શકાય પાલનપુર, ત્યાં અત્યારે વરસાદી માહોલ છે. અને સાથે આપણને થોડો ઘણો વડોદરાની અંદર અત્યારે આ વરસાદ દેખાઈ રહ્યો છે. આ વડોદરાની પરિસ્થિતિ છે કે જ્યાં માવઠાની સંભાવના આપણને દેખાઈ રહી છે. હવે એમની સાથે આપણે દિવસ દરમિયાનની પરિસ્થિતિની વાત કરી લઈએ. 10 અને 11 વાગ્યાની આસપાસ, એટલે કે 10 થી 1 વાગ્યાની આસપાસની આ પરિસ્થિતિ છે. સૌથી પહેલા આપણે કચ્છની વાત કરી લઈએ. કચ્છની અંદર જે અત્યારે આપણને દેખાઈ રહ્યું છે, ખાવડા, નલિયાના જે વિસ્તારો છે ત્યાં આપણને વધારે વરસાદ દેખાઈ રહ્યો છે. કમોસમી વરસાદ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ અહીંયા દેખાઈ રહ્યો છે. આ સાથે આપણે દ્વારકાની પરિસ્થિતિ જોઈએ કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દ્વારકા અને જુનાગઢની જે આ વચ્ચેનો પંથક છે ત્યાં આપણને અત્યારે રેડ એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જે ગુજરાતના તટીય વિસ્તાર છે ત્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સાથે સાથે જુનાગઢ પંથકમાં પણ વરસાદ છે, જામનગર પંથકમાં પણ વરસાદ છે. ગીર સોમનાથના પંથકની જો વાત કરીએ તો ત્યાં પણ એમની આજુબાજુના વિસ્તારોમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગરના વિસ્તાર એવા છે કે જે આપણને દેખાઈ રહ્યું છે કે ત્યાં કમોસમી વરસાદ છે, પરંતુ હળવો વરસાદ છે. હવે વાત કરીએ અમદાવાદના એ વિસ્તારોની કે જ્યાં વરસાદી વાતાવરણ તો છે, પરંતુ હળવોથી મધ્યમ વરસાદ અમદાવાદનું જે આખું આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં પડી રહ્યો છે. રાજકોટની કોઈ પરિસ્થિતિ આપણને દેખાતી નથી, એટલે કે સૌરાષ્ટ્રની અંદર રાજકોટ જિલ્લાના જેટલા પણ વિસ્તારો છે ત્યાં અત્યારે બપોર સુધીમાં કોઈ એવી પરિસ્થિતિ નથી કે વરસાદ પડી શકે એમ છે. ખાસ કરીને હવે આપણે પાલનપુરમાં પણ આપણને વરસાદ નહીં દેખાતો. ડુંગરપુરના જે વિસ્તારો છે જે અહીંયા તટીય છે ત્યાં આપણને દેખાઈ રહ્યા છે, જે પર્વતીય વિસ્તારો છે ત્યાં. દાહોદ પંથકમાં પણ આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરા, સુરત, વલસાડ સુધી આપણને આ જ પરિસ્થિતિ આજના દિવસ દરમિયાન દેખાઈ રહી છે. 1 વાગ્યા સુધીની આ પરિસ્થિતિ છે. હવે સાંજ પડતા પડતા આજે કયા એવા જિલ્લા છે કે જ્યાં આપણે જોઈ શકીએ છીએ એ જ પરિસ્થિતિ સાંજ સુધી ચાલે છે. 6, 7, 8 વાગ્યાની આજુબાજુ જોઈએ તો થોડો જ્યાં કમોસમી વરસાદ પડવાનો છે તે ઓછો થાય એમ છે. ગુજરાતની પરિસ્થિતિ આપણને વરસાદ જતો દેખાય છે. જે દરિયાકાંઠા દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં જ આપણને વરસાદ દેખાય છે. સુરેન્દ્રનગર પંથકમાં આપણને વરસાદ દેખાય છે 7-8 વાગ્યાની આજુબાજુ, અને બીજું પાલનપુર છે, મહેસાણા છે. બાકી આપણને આજના દિવસ દરમિયાન આ પરિસ્થિતિ વધારે નથી દેખાતી, પરંતુ ઘણા બધા વિસ્તારો આપણે એવા જોયા જેમ કે દેવભૂમિ દ્વારકા હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય, આ બધા જ વિસ્તારોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કમોસમી વરસાદ ત્યાં ભારે પડી રહ્યો છે એવી પરિસ્થિતિ આપણે આજના દિવસ દરમિયાન જોવાની છે. કારણ કે સવારથી અત્યારે આપણે વાત કરી તો સવારે એટલો બધો વરસાદ નથી ગુજરાતના ઘણા બધા પંથકોમાં, પરંતુ જેમ બપોર થશે એટલે કે 1, 2, 3 વાગશે એટલે કે આ કમોસમી વરસાદ વધારે પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે જે રીતે ગુજરાતની અંદર અત્યારે માવઠું ચાલી રહ્યું છે, કમોસમી વરસાદ પડી રહ્યો છે, તેમને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે હાલમાં જે હવામાનમાં અસ્થિરતા ચાલી રહી છે અને રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠું થયું છે અને હજુ પણ અનેક વિસ્તારોમાં માવઠું થવાની સંભાવનાઓ છે, જેને લઈને સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, ઘણા બધા ખેડૂત ભાઈઓને અત્યારે એવું લાગી રહ્યું છે કે ભાઈ આગાહી તો દરેક પ્લેટફોર્મ ઉપરથી આવે છે, હવામાનની આગાહી આવે છે, હવામાન વિભાગની આગાહી આવે છે, ત્યાર પછી અંબાલાલ પટેલ હોય, મારા જેવા ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિઓ છે કે ઘણા બધા મિત્રોએ છે આગાહી આપી છે, પણ અત્યારે વાતાવરણમાં જેટલું જે ફેરફાર હોવો જોઈએ એટલો દેખાતો નથી. આજે 5 મે થઈ ગઈ છે, હજુ પણ બહુ મોટા મોટા ફેરફારો અમુક વિસ્તારમાં નથી દેખાતા, તો અમારા વિસ્તારમાં કદાચ બચી જશું એવું ઘણા બધા મિત્રોને લાગી રહ્યું છે. ત્યારે હું આપને જણાવી દઉં કે અત્યારે જે એક અસ્થિરતા હોય, આ માવઠા આવતા હોય, તેમાં 24 કલાક પહેલા ઘણી વખત આપણે એકદમ ચોખ્ખું હવામાન હોય, આકાશ એકદમ ખુલ્લું હોય, પણ અચાનક જ આપણે માવઠાના ઝાપટાઓ છે પડવાનું ચાલુ થઈ જતું હોય, કેમ કે આપણે મિડ લેવલ ઉપર જે અસ્થિરતા છે એને કારણે ઝાપટાઓ પડતા હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા 2 થી 3 દિવસની અંદર, જેમાં 3, 4 અને આજે 5 તારીખના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠા થયા છે, જેમાં કચ્છના અમુક ભાગો છે, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગો છે, ખાસ કરીને મધ્ય ગુજરાતના વિરમગામની અંદર ગઈકાલે ખૂબ મોટું તીવ્ર માવઠું થયું છે. અને એ માવઠાની અંદર તમે લગભગ જોયો હશે કે મીડિયાની અંદર પણ આપણે જે દ્રશ્યો આવ્યા છે કે યાર્ડની અંદર જે પ્રમાણે આપણે ખેડૂતોનો માલ બગડ્યો છે, પલળ્યો છે. અને અમે ઘણા સમયથી એ દરેક મિત્રોને અપીલ કરતા હતા કે યાર્ડની અંદર માલ પલળીએ તેવી અમને શક્યતાઓ દેખાઈ રહી છે, એટલે એ ખાસ કરીને કાળજી લેવાની છે. મેં આપણા યુટ્યુબ ચેનલ ઉપર પણ આ માહિતી આપી હતી, મીડિયાના મારફતે પણ માહિતી આપી હતી કે યાર્ડની અંદર સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. આપણે જે ડર હતો એ વસ્તુ ગઈકાલે બની છે. વિરમગામની અંદર ખૂબ મોટું નુકસાન આપણે જોયું છે, જે આપણે સોશિયલ મીડિયા ઉપર પણ જોયું હશે, ટીવી ચેનલોની અંદર પણ જોયું હશે. હવે ત્યાં જે નુકસાની થઈ એવી નુકસાની જે બીજા સેન્ટરોમાં પણ થવાની ભીતિ છે. જેની અંદર જોવા જઈએ તો અત્યારે જે આ એક અસ્થિરતા છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતો અત્યારે યુએસએ એટલે કે અપર એર સાયક્લોનિક છે ને એ અત્યારે આપણે 700 એચપીએ લેવલે ખૂબ મોટી અસ્થિરતાના રૂપમાં સક્રિય છે. હવે અત્યારે એ કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના અમુક ભાગો સુધી પહોંચી ગયું છે. આજે 5 તારીખના રોજ ઘણી જગ્યાએ માવઠું પડ્યું હશે, મોડી રાત સુધીમાં પણ ઘણી જગ્યાએ માવઠું થશે. પણ ખાસ કરીને આવતીકાલે 6 મે થી લઈ અને 8 મે, 6, 7 અને 8 આ 3 દિવસ છે એ થોડાક વધારે ભારી રહેવાના છે. જેમાં આમ તો આપણે છેલ્લા 2-3 દિવસથી આપણે બતાવી રહ્યા છે કયા કયા જિલ્લાઓમાં કેટલો કેટલો વરસાદ પડવાનો છે, એટલે એ બહુ ડિટેલની અંદર જવું નથી. પણ આવનારા 3 દિવસ છે એમાં ભારે છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર ભારે તીવ્ર માવઠું થવાનું છે અને એમાં પવન અને ગાજવીજ સાથે માવઠું થવાનું છે. એટલે જિલ્લાઓના નામ તો આપણે 2 દિવસથી બતાવી રહ્યા છે, એ તમામ જિલ્લામાં શક્યતા છે. અને જે મિત્રોને એવું લાગી રહ્યું છે કે અત્યારે કદાચ એ આવશે નહીં, આવશે તો પણ એકદમ સામાન્ય હશે, આ સામાન્ય માવઠું થવાનું છે ને, આ વાત દરેક ખેડૂત ભાઈઓએ પોતાના મગજમાંથી કાઢી નાખવાની છે. કેમ કે આ માવઠું છે એ સામાન્ય નહીં હોય. જ્યાં ઓછો વરસાદ પડશે ત્યાં પણ અડધો ઇંચ તો હશે અને અડધાથી લઈ અને 3, 3.5 ઇંચ સુધીના પણ વરસાદો સંભવ છે. ગઈકાલે આપણે weather tv ઉપર લાઈવ કાર્યક્રમમાં પણ આ વાત કરી ચૂક્યા છે કે ઘણી જગ્યાએ વાવણી થાય એવા વરસાદ પણ થવાના છે. વાવણી ક્યારે થાય? તો કે 2.5 થી 3 ઇંચ સુધીના વરસાદો હોય તો. જોકે અત્યારે મે મહિનાનું પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે એટલે આપણે વાવણી ન કરી શકીએ, કેમ કે આપણું ખેતર ખાલી હોય તો પણ વાવેતર માટે આ સમય ખૂબ વહેલો પડે છે. હા, મે મહિનાના પ્રથમ અઠવાડિયાની જગ્યાએ કદાચ મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આ માવઠું થયું હોય તો ચોક્કસથી આપણે વાવેતર કરી શકીએ, પણ અત્યારે આપણે વાવેતર કરવા માટે અનુકૂળ સમય નથી, એટલે કોઈ ખેડૂત ભાઈ વાવેતર કરવાની ભૂલ ન કરવી જોઈએ. પણ વાવેતર થાય ને એવા વરસાદો ચોક્કસથી થવાના છે. અડધાથી લઈને 3, 3.5 ઇંચ સુધીના વરસાદો 6, 7 અને 8 મે દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં થશે. એમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આવા ભારે વરસાદોની વધારે શક્યતાઓ છે. બીજા વિસ્તારોની અંદર હળવા સામાન્ય માવઠા થશે. જોકે અત્યારે આ સમયે જે માવઠું હોય એ માવઠાની અંદર કદાચ અડધા ઇંચ કરતા ઓછો, એટલે કે 5 ઇંચ ઝાપટા પડે ને 5 ઇંચ વરસાદ પડે ને તો પણ આપણે ખૂબ મોટું નુકસાન જતું હોય. અત્યારે આમ જોવા જઈએ તો ઉનાળુ જે પાક છે જેમાં અડદ, મગ, તલ, ઉનાળુ મગફળી હોય, શાકભાજી જેવા વાવેતરો છે, એ સાથે કેરીના બગીચા છે, દાડમના બગીચા છે, અનેક પાકો એવા છે કે જેની અંદર આ અડધા ઇંચ કરતા ઓછો વરસાદ પડે તો પણ નુકસાની જતી હોય. પણ અહીંયા તો આપણે અડધાથી લઈને 3, 3.5 ઇંચ સુધીના વરસાદોની પણ શક્યતાઓ છે. અમુક વિસ્તારની અંદર 1 ઇંચ હશે, કોઈ વિસ્તારમાં 1.5 ઇંચ હશે, કોઈ વિસ્તારમાં 2, 2.5 ઇંચ વરસાદો હશે. એટલે આવા વરસાદો પડવાના છે. એટલે કોઈ મિત્રોએ આપણે આ માવઠાને હળવાશથી લેવાનું નથી. ખાસ આ વિડીયોની અંદર મારે એ જ અપીલ કરવાની હતી કે જે ખેડૂત ભાઈઓ છે એ આને સામાન્ય વાત સમજી રહ્યા છે, એ મિત્રોએ સામાન્ય વાત સમજવાની નથી. આ તીવ્ર માવઠું છે અને આ માવઠું પડીએ પછી આ સિસ્ટમ આપણા ઉપરથી પસાર થઈએ પછી આપણે આપણા પાકને શું ઈલાજ કરવો એની વાત તો આપણે બતાવશું, પણ આ માવઠું પસાર થઈ ગયા પછી આપણા યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર અને અલગ અલગ ન્યૂઝ ચેનલોના માધ્યમથી જે ખેડૂતોને નુકસાની જશે એ નુકસાનીનું ટોટલ સરવૈયું છે એ આપણે તમામ ન્યૂઝ ચેનલોની અંદર આપવું છે, જેથી કરીને સરકારનું પણ ધ્યાન દોરી શકીએ કે ગુજરાતના ખેડૂતોને ઉનાળુ પાકની અંદર આ કમોસમી વરસાદને કારણે કેટલું નુકસાન થયું છે. કેમ કે ઘણા બધા કાયદાઓની અંદર એવી જોગવાઈ હોય છે કે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને નુકસાન પામે તો એ નુકસાનીની ભરપાઈ પણ આપણી સરકારોએ કરવાની આવતી હોય છે, જે કાયદાની જોગવાઈ છે. અને કાયદાની જોગવાઈ પ્રમાણે જે આપણો હક હોય એ જ હક આપણે સરકાર પાસે માગવો છે, કાયદાથી વિરુદ્ધ કશું જ નહીં. પણ એક વખત આ માવઠું આપણી ઉપરથી પસાર થઈએ ત્યારબાદ આપણે તમામ ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ સરકારને અપીલ કરશું. પણ ખાસ આ માવઠું છે એ 6, 7 અને 8 મે દરમિયાન અતિ તીવ્ર ભારે માવઠું થવાનું છે અને ગાજવીજ અને પવન સાથે માવઠું થવાનું છે, જેની ખાસ નોંધ લેવી, કોઈ આ માવઠાને હળવાશથી લેવું નહીં.
તમારા જિલ્લામાં અત્યારે કેવો કમોસમી વરસાદ છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.